મારું નામ પ્રિતેશ કોટેચા છે. મોદીનગર સાંદીપની રોડ ઉપર સોસાયટી આવેલી છે, એના અમે રહેવાસીઓ છીએ. અહીં અંદાજિત પચાસથી સાઠ રહેણાંક વિસ્તાર આવેલા છે, જેમાં અશક્ત વૃદ્ધો, શાળાએ જતા બાળકો, તમામને પાણી ભરાવાના કારણે ખૂબ જ તકલીફ થાય છે. અમે વારંવાર રજૂઆત તંત્રને કરેલી છે, પરંતુ પાણીનો નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા કરેલ નથી. ભૂગર્ભ ગટરમાંથી પાણીનો નિકાલની જગ્યા નથી, કારણ કે તે પણ ભરેલી છે. નંબર બે કે ગઈકાલે અમારે ત્યાં આવી અને મેઇન ગેટ પાસે એ ભૂંગળા નાખી ગયેલા, કારણ કે કલેક્ટર ઓફિસમાં પાણીના નિકાલ માટે, જેને કારણે અમારે આવન જાવનમાં પણ તકલીફ થઈ છે. પ્રોપર કામ કર્યું નથી, અમારો રસ્તો પણ ખોદી નાખ્યો છે. તંત્રને મારી નમ્ર વિનંતી કે અમને અમારો રસ્તો સરખો કરી આપે અને પાણીની નિકાલની યોગ્ય વ્યવસ્થા તુરંત કરી આપે, કારણ કે અહીં જીવજંતુઓ બહુ નીકળે છે. સાપ જે ગઈકાલે નીકળેલો એનો અમે વીડિયો પણ બનાવેલો છે અને નાના બાળકો છે એને પણ એટલી જ તકલીફ છે. અત્યારે ચાંદીપુરા વાયરસનો ભય રહેલો છે, જેના કારણે અહીં જે પાણી ભરાયેલા છે એમાં આ રોગચાળો ફાટી નીકળવાની શક્યતા સૌથી વધારે છે.